નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. શિવને પ્રતિક દૂધ ચડાવી બાકીનું દૂધ જરૂરિયાતમંદ વસાહતમાં અપાશે. રાજકોટ રામેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસમાં અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. શિવને પ્રતિક દૂધ ચડાવી બાકીનું દૂધ જરૂરિયાતમંદ વસાહતમાં અપાશે. રાજકોટ રામેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસમાં અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. શુક્રવારથી રૈયા રોડ રામેશ્વર મહાદેવ મંદિરમાં આખો મહિનો ધાર્મિક કાર્યક્રમો યોજાશે. પરોઢથી રાત સુધી શ્રદ્ધાળુઓ શિવમય બનશે. રુદ્રાભિષેક, પૂજન અર્ચન, સત્સંગ, દીપમાળા સહિત કાર્યક્રમો. શ્રદ્ધાળુઓને સમજાવી શિવનું દૂધ ગરીબોને વિતરણ કરવામાં આવશે. હિંડોળા જન્માષ્ટમીની વિશેષ ઉજવણી કરાશે. મંદિરની સમિતિ અને મહિલા સત્સંગ મંડળનું સંયુક્ત આયોજન. મંદિરમાં કોઈપણ જાતના ફંડફાળા કરવામાં આવતા નથી. રાજકોટમાં રામેશ્વર મહાદેવ મંદિર સમિતિ, જીવનનગર વિકાસ સમિતિ વોર્ડ નંબર 10, જાગૃત નાગરિક મંડળ, મહિલા સત્સંગ મંડળ અને મંદિરના સંચાલક મંડળના સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ 25મી જુલાઈ શુક્રવારથી આખો શ્રાવણ માસ રામેશ્વર મહાદેવ મંદિરમાં અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવશે. પરોઢથી રાત સુધી મંદિરમાં શિવપૂજા, અર્ચન, રુદ્રાભિષેક, મહાઆરતી, દીપમાલા અને સત્સંગ મંડળે ભજન ધૂનનું આયોજન કર્યું છે. શ્રદ્ધાળુઓને સમજાવી શિવને પ્રતિક દૂધ ચડાવી વધેલું દૂધ એકઠું કરી બપોરે દૂધ જરૂરિયાતમંદ વસાહતમાં આપવામાં આવશે. દૂધનો બગાડ કરવામાં આવશે નહીં. મંદિરમાં કોઈપણ જાતના ફંડ ફાળા કરવામાં આવતા નથી. દૂધના સળંગ અભિષેક માટે પાબંદી કરવામાં આવી છે. દરરોજ બપોરે 1 સુધી જ અભિષેક, જલાભિષેક, રુદ્રી પૂજા પાઠ વગેરે સમય નક્કી કરવામાં આવશે. મંદિર કમિટીના સુનીતાબેન વ્યાસ, શોભનાબેન ભાણવડિયા અને અલકાબેન પંડ્યાએ પટાંગણમાં નિયમિત સફાઈ સ્વચ્છતા અભિયાન અંતર્ગત પ્રચાર કરી શેરીએ શેરીએ અમલ થાય તે માટે કામગીરી ઉપાડી છે. રાજકોટ રૈયા રોડ બ્રહ્મ સમાજ પાસે અનિલ જ્ઞાન મંદિર સ્કૂલની પાછળ મહાદેવ ધામમાં શ્રાવણ માસમાં પૂજાપાઠ, અભિષેક, ધાર્મિક કાર્યક્રમોમાં જીવનનગર, જ્ઞાનજીવન, દેશળ દેવપરા, અમી પાર્ક, બ્રહ્મ સમાજ, તિરુપતિનગર, સૌરાષ્ટ્ર કલા કેન્દ્ર, જીવનજ્યોત, રાવલનગર, અમૃતા સોસાયટી, શિવપરા આસપાસના રહીશો દરરોજ દર્શનાર્થે મંદિરે અચૂક હાજરી આપે છે. શ્રાવણ માસની તૈયારીમાં સમિતિના પ્રમુખ જયંતભાઈ પંડ્યા, મુકેશભાઈ પોપટ, વિનોદરાય ભટ્ટ, વિનુભાઈ ઉપાધ્યાય, પાર્થ ગોહેલ, હસુભાઈ મોડેસરા, રાજેશ વઢવાણા, શૈલેષભાઈ પૂજારા, પંકજ મહેતા, અંકલેશ ગોહિલ, હસમુખભાઈ ગોહિલ, વિવેકભાઈ રાવલ તથા મહિલા મંડળના હર્ષાબેન પંડ્યા, યોગિતાબેન જોબનપુત્રા, શોભનાબેન ભાણવડિયા, અલકાબેન પંડ્યા, ભારતીબેન રાવલ, સગુણાબેન વિઠલાણી, ભારતીબેન ગંગદેવ, ભદ્રાબેન ગોહિલ, પ્રફુલ્લાબેન બોરીચા, વાસંતીબેન ત્રિવેદી, સુનીતાબેન વ્યાસ, આશાબેન મજેઠિયા, હર્ષિદાબેન શુક્લ, નૈનાબેન ઉપાધ્યાય, ભારતીબેન ગંગદેવ, ઉર્મિલાબેન ગોહિલ, કાશ્મીરાબેન દવે, શોભનાબેન નકુમ, પૂનમબેન, ભારતીબેન, આરતીબેન, અલકાબેન, કંચનબેન, રેખાબેન, જયશ્રીબેન, દીપ્તિબેન, બીનાબેન, પારુલબેન, કૃષ્ણાબા, યોગિતાબેન, નેહાબેન અનેક મહિલા મંડળના સદસ્યો કામગીરી કરી રહ્યા છે. મંદિરે અભિષેક માટે સવારે 5થી બપોરના 12 સુધીનો પૂજા માટે સમય નક્કી કર્યો છે તેમ સહ વ્યવસ્થાપક સુનિતાબેન વ્યાસની યાદીમાં જણાવાયું છે.